હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણિયું તેલ મસાલાવાળું. તો તે કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું.
આપણે બનાવશું આજે લસણવાળું, લસણ અને મરચાંવાળું તેલ. એ તમે કોઈ બી શાકમાં નાખશો ને તો એનો ટેસ્ટ મસ્ત લાગશે. કેમ કે પાઉંભાજી છે, કોઈ ગ્રેવીવાળું શાક હોય એમાં એક ચમચી નાખી દેવો ને તો એનો ટેસ્ટ ડબલ થઈ જાય એમ. તો એ બનાવશું આપણે. તો એના માટે પહેલાં લસણ લેવાનું ને મેં આ કટરમાં કટ કરી લીધું છે. આવું અધકચરું કટ કરી લેવાનું. એક બાઉલ લીધું છે લસણ મેં. ને આ બનાવીને રાખો ને તો તમારે વરસ સુધી કંઈ ખરાબ નહીં થાય તમારે, એવું તેલ બનશે. તો હવે આપણે તેલ લેશું. એના માટે મેં એક બાઉલ તેલ થોડુંક વધારે લેવાનું. મેં એક બાઉલ લસણ લીધું ને તો એક બાઉલ તેલ લીધું. તો તેલને આપણે ગરમ થવા દઈશું. ને તેલ મેં સિંગ તેલ લીધું છે. આમાં સિંગ તેલ હોય તો વધારે સારું, એમ કે આખું વરસ રાખવું એટલે સારા માયલું તેલ હોય તો તમારું બગડશે નહીં. એટલા માટે તેલને બરાબર ગરમ થવા દેવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે હિંગ નાખી દઈશું આપણે. પછી એમાં લસણ નાખી દેવાનું. ગેસે એને મસ્ત એકદમ બ્રાઉન થાય ને ત્યાં સુધી એને સાતડી લેશું. એનો કલર ચેન્જ થવા માંડ્યો છે જો લસણનો. લસણમાં સહેજે કચાશ ન રહેવી જોઈએ. આપણો કલર ચેન્જ થઈ ગયો છે. હવે ગેસને બંધ કરી દેવાનો. ગેસને આપણે બંધ કરી દીધો છે. ને આમ હલાવતું રહેવાનું એને. એક વાટકી નાની ભરીને આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું એમાં. ને આ નાખશું આપણે કાશ્મીરી લાલ મરચું 3થી 4 ચમચી ને ચપટી એક હળદર. હવે બધું મિક્સ કરી દઈશું. તેલ ગરમ હોય ને એટલે આ બધું મસ્ત થઈ જશે.
મરચું તમે વધારે ઓછું કરી શકો, તમારે હજી વધારે નાખવું હોય તો તમે નાખી શકો. એક ચમચી જેટલો આપણે સોયા સોસ નાખશું, ડાર્ક, થોડોક જ નાખવાનો. મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. હવે ઠંડુ થાય એટલે કોઈ બી બરણીમાં ભરીને તમારે એક વર્ષ માટે કાંઈ જ નહીં થાય આને. ને થોડુંક ચમચી ભરીને તમારે ગમે એ શાક કરો એમાં નાખી દેવાનું, તો એનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. હવે એમાં મીઠું નાખી દઈશું. મેં એક મોટી ચમચી લીધી મીઠાની. હવે એક આપણે બાઉલમાં કાઢી લઈશું બધું. તૈયાર છે આપણે લસણવાળું તેલ. કોઈ બી શાકમાં તમે નાખી શકો, પાઉંભાજી છે, કોઈ પંજાબી શાકમાં, ગમે એમાં તમારે યુઝ કરવું હોય તો કરી શકો. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ. કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા વિડીયો કેવો લાગે છે.